નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાંદોદની બીએન હાઈસ્કૂલ ખાતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા યોજાઈ. રાજ્ય પરીક્ષા બોર્ડ, Gujarat રાજ્ય દ્વારા આ પરીક્ષા માટે ચાંદોદ કેન્દ્રની પસંદગી થઈ હોય ચાંદોદ સહિત પંથકની શાળાના છ્યાસી જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા. કેટની પરીક્ષા અ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ્સ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે સ્કોલરશિપ યોજના શરૂ કરાઈ છે. આ યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અ, વિવિધ જિલ્લામાં યોજાઈ હતી. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદની બીએન હાઈસ્કૂલની આ પરીક્ષા કેન્દ્ર માટે પસંદગી થઈ હોય ચાંદોદ તેમજ પંથકના ગામોના વિવિધ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ શાંતિમય વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે શાળા પરિવારે સુચારુ આયોજન કર્યું. કુલ ત્રણ પરીક્ષા ખંડમાં છ્યાસી જેટલા બાળકો પરીક્ષા આપી શકે, કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય અને પરીક્ષા સફળતાપૂર્વક સંપન્ન થાય તેવા આયોજન સાથે આચાર્ય, શાળા પરિવાર, મંડળના સભ્યો સહિત નગરના અગ્રણીઓએ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત રહી ગુલાબનું ફૂલ આપી અને બાળકોને આવકાર્યા.
અ, આજ રોજ Gujarat રાજ્ય રાજ્ય પરીક્ષા બોર્ડ સંચાલિત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસનું આયોજન શ્રી બીએન હાઈસ્કૂલ ચાંદોદ ખાતે કરવામાં આવ્યું હતું. આજ રોજ ચાંદોદ તથા ચાંદોદની આજુબાજુના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ અહીંયા પરીક્ષા આપવા આવ્યા હતા. આ પરીક્ષામાં કુલ છ્યાસી બાળકોએ ભાગ લીધો હતો. આ બાળકોનું સ્વાગત કરવા માટે અ, શાળાના સંચાલક મંડળ દ્વારા દરેક બાળકને પુષ્પગુચ્છ તથા સાકર આપી મોં મીઠું કરી એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજ રોજ પ્રથમવાર આ ચાંદોદ ખાતે શ્રી બીએન હાઈસ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરીક્ષાનું કેન્દ્ર આપવામાં આવ્યું છે.